સમાજ સહિત વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા સ્વામિનારાયણ મંદિર સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું મંદિર પરિસરમાં દ્વારકામાં કોણ છે રાજા રણચોર છે વડતાલમાં કોણ છે ચોર છે જેવા ઉગ્ર સૂત્રોચ્ચાર કરી નોંધાવ્યો વિરોધ સ્વામિનારાયણ સંપ્રદાયના કેટલાક સાધુઓ ભગવાન દ્વારકાધીશ વિશે કરેલ બફાટને લઈ કરાયો ઉગ્ર વિરોધ ગડડાના મુખ્ય માર્ગો ઉપર આહિર સમાજ અને હિન્દુ સંગઠનોએ વિશાળ રેલી યોજી કર્યો વિરોધ સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા ઇતિહાસ સાથે છેડા કરી પુસ્તકો બનાવેલથી રદ કરવાની માંગ સાથે ગડડા મામલતદારને આપ્યું આવેદનપત્ર ચાવડા હા આજે ઘટનાની અંદર એક વિશાળ રીધી કાઢવામાં આવી છે ખરેખર તમારી માંગ છે મારી માંગ એ છે કે આપણા સનાતન હિન્દુ ધર્મના દેવી દેવતા વિશે જે વિવાદિત પુસ્તકો જે બહાર પાડ્યા છે એ પુસ્તકો રદ કરવામાં આવે અને આ લોકો અવારનવાર જ્યારે અભદ્ર વાણીવિલાસ કરતા હોય છે જે વ્યાસપીઠ ઉપર બેસીને એ પણ ન ચલાવી લેવા ન સાખી લેવામાં આવે આ સમાજની કૃષ્ણવંશી આ સમાજની આ માંગ છે કે આ પુસ્તકો વેલઈ તકે રદ કરવામાં આવે નકર સ્વામીનાય સંપ્રદાય ના એ લોકો પુસ્તક બહાર પાડ્યા છે સમજાવી શાંતિ ની ભાષામાં નકર અમે એની ભાષામાં જવાબ આપશે સુધરી જાય તો સારું છે નકર અમને સુધારતા આવડે છે હું આઈસેના ગુજરાત કોર કમિટી મેમ્બર આજ રોજ સ્વામિનારાયણ ગઢડા બોટા માં મોટી સંખ્યા આહિર સમાજ તેમજ આઈસેના ગુજરાત તેમજ સમગ્ર હિન્દુ સંગઠનો દ્વારા આજે આજે સ્વામિનારાયણ અમુક કહેવાતા સંતો અવારનવાર બફાટ કરે છે અને હિન્દુ દેવી દેવતાઓને હવે તો એણે ભગવાન દ્વારકાધીશને પણ ટાર્ગેટ કર્યા છે એને અનુસંધાને આજે સમગ્ર સ્વામિનારાયણના ગઢડા તાલુકાની અંદર બહુ ભવ્ય રેલી કાઢવામાં આવી અને સ્વામિનારાયણ મંદિરની અંદર જઈ અને ભવ્ય સૂત્રાચારો સૂત્રાચારો પણ કરવામાં આવ્યા છે તો મોટી સંખ્યામાં જે ઉપસ્થિત અહીંયા આહીર સમાજ આવી આહિરસેના ગુજરાતના લોકો અને તમામ હિન્દુ સંગઠનના લોકો હવે ખાસ હું અહીંથી મીડિયાના આપણા મિત્રોને હું જણાવવા માગું છું કે સ્વામિનારાયણ સંપ્રદાયના જે પુસ્તકોમાં લખ્યું છે કે દ્વારકામાં ભગવાન દ્વારકાધીશ નથી તો અમને જાણવા મળેલી માહિતી મુજબ અત્યારે જે બે હજાર ને પાંત્રીસ સુધી બે હજાર પાંત્રીસ સુધી ત્યાં ધજા બુક થયેલી છે તો ગુગડી બ્રાહ્મણ સમાજ અને આયુસેના ગુજરાતે દ્વારકામાં પણ જબરજસ્ત રેલી કરી આવેદનપત્ર પાઠવ્યું કાલે જામનગરમાં પણ થયું આજે અહીંયા બોટાદમાં ગઢડા તાલુકામાં પણ થયું અને આવનારા દિવસોમાં આઈસેના ગુજરાત અને સમગ્ર આહિરસેના અને સમાજ અને સમગ્ર હિન્દુ સમાજ હિન્દુ સમાજને સાથે રાખી અને રાજકોટ મોરબી કચ્છ બધે અમે આવેદનપત્ર અને ભવ્ય રેલીનું આયોજન છે હવે પ્રાપ્ત માહિતી મુજબ જે ધજાનું યાદ કરવા માગું છું તો ત્યાં આપણે જે ધજાની સમિતિ છે એમાં બે હજાર પાંત્રીસ સુધી સાડા ચારસો જેટલી ધજાઓ આ સ્વામિનારાયણ સંપ્રદાયના લોકોની બુક કરવામાં આવેલી છે તો અમે આહિરસેના ગુજરાત અને આહિર સમાજ તરીકે ત્યાંના જે ધજા સમિતિના જે વહીવટકર્તાઓ છે એમને અમે નમ્ર વિનંતી કરી અને સમગ્ર હિન્દુ સમાજ દ્વારા આહીરસેના ગુજરાત અને આહિર સમાજ દ્વારા માંગ કરવા માંગ કરીએ છીએ કે આમ આ લોકોની ધજા રદ કરો

બેફામ બોલે છે અને બીજા સંપ્રદાયો વિશે અલગ અલગ બોલી અને બીજાને નિશા પાડવાની કોશિશ કરે છે ત્યારે ભગવાન દ્વારકાથી સખીલ બ્રહ્માંડનો માલિક એની વિરુદ્ધ પણ આવું બોલ્યા હોય અને જે સોપડાઓ લખ્યા હોય એ રદ કરવામાં નહીં આવે તો ખરેખર ગુજરાત આહિર સમાજ અને ગઢડા આહિર સમાજ એને સુધારે એવી અમારામાં તાકાત છે અને તેવડે છે અને મેં કરી દેખાડશું અને સુધરી જાય તો સારું છે એને ગોપીનાથજી મારા સદબુદ્ધિ આપે અને પાછા વળી જાય તો સારું છે નગર આનું પરિણામ સારું નહીં આવે